નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા પોલીસે બે કરોડ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો નાશ કર્યો છે. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓની સૂચના મુજબ વિમલકુમાર બારોટ, નાયબ કલેક્ટર અને sub divisional magistrate, Chhota Udepur division, Chhota Udepur નાઓની અધ્યક્ષતા હેઠળ અને મદદનીશ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલ બોલી ગૌરવ અગ્રવાલ, બોડેલી ડિવિઝન, બોડેલી તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક we are Patel, Chhota Udepur division, Chhota Udepur નાઓની આગેવાની હેઠળ તેમજ અક્ષય ત્રિવેદી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, નશાબંધી અને આબકારી અધિકારી વિભાગ, છોટાઉદેપુર નાઓની હાજરીમાં છોટાઉદેપુર જિલ્લાના કરાલી, જેતપુર પાવી, કદવાલ, છોટાઉદેપુર, ઝોઝ, રંગપુર, પાનવડ, કવાંટ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ કેસો ત્રણસો ત્રેવીસની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો તથા બિયરો મળી કુલ નંગ એક લાખ ઓગણચાલીસ હજાર એકસો સત્તાણું, જેની કુલ કિંમત રૂપિયા બે કરોડ ચાલીસ લાખ ચોત્રીસ હજાર ચારસો એકસઠના વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રોહી મુદ્દામાલનો કરાલી પોલીસ સ્ટેશનની સામેની ખુલ્લી જગ્યામાં પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે સફળતાપૂર્વક નાશ કરવામાં આવેલ છે.
એ ના આવે આવ્યું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.